વીર શહીદનું જુઓ મિત્રો, પાર્થિવ શરીર એમના વતન, એમના ઘરે લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકતા હશો મિત્રો, ધ્રાંગધ્રા તાલુકાના નરારી ગામના ભાઈ છે જે શહીદ થયા છે મિત્રો. અને એમનું પાર્થિવ શરીર જુઓ આર્મીની ગાડીમાં ચડાવી અને લઈ જાય છે મિત્રો એમના વતન. થોડી જ વારમાં ધ્રાંગધ્રા ચોકડીથી બહાર નીકળી ગયા છે મિત્રો. એમના ગામ તરફ જવાના રસ્તે ગાડી આર્મીની મિત્રો હાલતી થઈ ગઈ છે અને ઘણા બધા લોકો જોડાણા છે મિત્રો શહીદની યાત્રામાં. મિત્રો, તમે જોઈ શકતા હશો કેટલા બધા લોકો છે મિત્રો શહીદની યાત્રામાં. મિત્રો, કાર છે મિત્રો, બાઇક પણ ઘણા બધા છે મિત્રો. ઘણા બધા લોકો જોડાણા છે, કારણ કે દેશ પ્રેમ એક મોટો પ્રેમ કહેવાય મિત્રો. અને જે દેશ માટે શહીદ થઈને આવ્યા હોય તો એના માટે થોડીક તો બધાને લાગણી હોય જ છે મિત્રો. બીજા ભલે કોઈ રાજનેતા હોય કે એ બધાને બહુ માન ન આપતા હોય, પણ શહીદના માટે અને સૈનિકના માટે તો આપણા ભારત દેશના નાગરિક બહુ માન આપે છે બધાય. તો એ એક સારી વસ્તુ કહેવાય આપણા બધા માટે મિત્રો. આર્મીની ગાડી આગળ છે મિત્રો, તમે જોઈ શકતા હશો. એમાં છે શહીદનું પાર્થિવ શરીર અને પાછળ બધા બાઇક છે મિત્રો. અને ઘણા બધા લોકો તેમના મોબાઈલમાં કેદ પણ કરે છે વિડીયો મિત્રો, તમે જોઈ શકતા હશો. પહેલું ગામ ટપીને હવે મિત્રો વચમાં આવે છે કિનાલ. એમના ગામમાં જતા તો એ કિનાલે પહોંચી ગયા છે મિત્રો. બસ હવે થોડીક વારમાં જ તેમના વતન, એમના ઘરે પહોંચી જશે મિત્રો.
ભારત માતા કે.
વીર શહીદ વહાણભાઈ સવજીભાઈ મુલાડિયા, જો એમની રેલી, કેટલું પબ્લિક છે. અંતિમ યાત્રા ગામ નરારી, ગામ નરારીના છે. એમાં વહાણભાઈ સવજીભાઈ મુલાડિયા, તેમની અંતિમ યાત્રા કાલ રોજ વીર શહીદ થઈ ગયા છે. પબ્લિક જો તમે.
જો તમે મિત્રો પબ્લિક.
ઘણું બધું પબ્લિક મિત્રો થઈ ગયું છે અને હવે એકદમ એમના ગામના નજીક જ છે મિત્રો, પહોંચવાની બસ તૈયારીમાં જ છે એમના ઘરે. જુઓ મિત્રો, એમના ગામમાં પહોંચી ગયા છે મિત્રો અને કેટલું બધું પબ્લિક છે મિત્રો. પોલીસની ગાડી પણ છે મિત્રો, તમે જોઈ શકતા હશો. અને જે પૂર્વ આર્મીના જવાનો હોય મિત્રો તે પણ આવ્યા છે મિત્રો, એમને શ્રદ્ધાંજલિ આપવા મિત્રો. અને ગાડીમાંથી હવે પાર્થિવ શરીર એમનું નીચે ઉતારી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકતા હશો. ત્યાર પછી આગળનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ચાલુ થશે મિત્રો અને પછી બધાએ શ્રદ્ધાંજલિ આપશે મિત્રો.
શહીદનું પાર્થિવ શરીર હવે રાખી દીધું છે અને તિરંગો પણ ઉપર રાખ્યો છે. જુઓ મિત્રો, ભારત દેશનો તિરંગો એક કેટલું બધું પબ્લિક છે મિત્રો, જોઈ શકતા હશો. અને તેમના ઘરમાં આખરી વખત તેમનું પાર્થિવ શરીર લઈ જવાઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. વીર શહીદ મુલાડિયા ભાઈ
બસ થોડી જ વારમાં હવે રીતિ રિવાજ પ્રમાણે તેમની અંતિમ ક્રિયા વિધિ કરશે મિત્રો.
હાલો, બધા સાઈડમાં વહી જાવ એટલે શાંતિથી વિધિ જે કઈ બધાને દેખાય એટલા જે પડખે આજુબાજુ ઉભા છે બધા શાંતિથી સાઈડમાં વહી જાવ. બધાને વિનંતી, સાઈડમાં બેસી જાઓ, આમ સાઈડમાં વહી જાઓ, રિક્વેસ્ટ કરી. બધાને વિનંતી કરી સાઈડમાં વહી જાવ, જગ્યા આપજો પ્લીઝ. સાથ સહકાર આપો વિનંતી,
સાથ સહકાર આપવા માટે લોકોને વિનંતી કરવામાં આવે છે મિત્રો. તો સાથ સહકાર આપતા રહેજો મિત્રો. થોડા થોડા બધા સાઈડમાં રહો અને થોડાક પાછા રહો એટલે ડિસ્ટર્બ ન થાય મિત્રો. અને પરિવાર માટે અને ગામજનો માટે અને સગા સંબંધીઓ માટે અને આખા વિસ્તાર માટે એક આ બહુ જ દુઃખદ સમાચાર કહેવાય મિત્રો કે ભાઈ આપણા વીર જવાન શહીદ થયા છે.
હલો, ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. હવે આપણા શહીદ વીર વહાણભાઈના જીવન પરિચય વિશે આ સાહેબ જે એમની યુનિટમાંથી આવ્યા છે તે તમને જઈ બતાવશે. યુનિટની અંદર એમને કેવું કામ કર્યું, કેવી રીતે એમને નોકરી કરી આખી અને દેશ સેવા માટે કેટલું બલિદાન આપ્યું, ચાહે એમની ફિઝિકલ ફિટનેસથી લઈ અને બાકીના બધા જ કાર્યક્રમ વિશે તમને બતાવશે કે જે એમને સર્વિસ દરમિયાન શું શું કર્યું. સાહેબ આવ્યા છે, એમનું નામ છે નાયબ સુબેદાર રણજીત સાહેબ, જે તમને એમના વિશે બતાવશે.
सारे ग्रामवासियों को मेरी तरफ से नमस्कार। मेरा नाम रंजीत है, मैं उत्तर प्रदेश के कन्नौज जिला का रहने वाला हूँ। ये आपका भाई, मेरा दोस्त, आप सबका बच्चा, बहुत ही लेबोरियस मतलब कर्मठ आदमी था ये। फिट और काम में अपने हिट, ये इसकी पॉलिसी थी। इसको आज तक दौड़ में हराने वाला हमारे यूनिट में तो कोई पैदा हुआ ही नहीं आज तक। सबसे आगे ये लड़का 39 साल की उम्र में भी, इससे आगे 20 साल 30 साल के लड़के भी इससे आगे नहीं निकल पाए कभी भी। ये सबसे बड़ी गौरव की बात है इसके लिए, आप लोगों के लिए। रहा बात ऑपरेशन सिंदूर के अंदर भी इस लड़के ने बहुत से ऐसे ऐसे काम दिए, ऐसे ऐसे काम किए जिसका क्या उदाहरण दिया जा सकता है। ऑपरेशन सिंदूर के अंदर में सबकी रूह कांप गई थी। उस समय पे भी इस लड़के ने अपने हथियार से ड्रोन को गिराना हुआ या दिए गए आदेशों का पालन करना, सबसे बड़ी चीज ये होती कि दिए हुए आदेश को पालन करके उस जगह पे पहुंच के अपनी दी गई ड्यूटी को निभाने की कोशिश करना। इस लड़के के अंदर वो कुव्वत थी जिसमें कि इसने पीछे कभी भी कदम लेने की कोशिश नहीं करी। बाकी मेरे से ज्यादा तो आप लोग जानते हैं इस लड़के को।
एमबी भाई एक उदाहरण है सेना में। फौज की गंदगी में रहते हुए भी हर गंदगी से दूर था ये। हर फौज की गंदगी का मतलब मेरा ये है, यहाँ पे दारू और तरीके की जो अराब शराब चीजें हैं, कभी भी इस लड़के ने चखी नहीं आज तक। सिर्फ एक गुटखा, एक मावा नाम की चीज है कोई जो खाते हैं, वो जरूर खाता था ये, लेकिन अपने हेल्थ को, अपने शरीर को देखते हुए ये हमेशा ही बहुत ही अलर्ट, कॉन्शियस, हमेशा सतर्क रहा है उस चीज को लेके। इसका लॉकर कल परसों खोला गया, उसके लॉकर में काजू, बादाम, किशमिश, मुनक्का, टमाटर, प्याज, ये सब चीजें निकली हैं इसके। बाकी कोई ऐसी कोई चीज नहीं निकली जो कि नशा के लिए लोग शौकीन होते हैं, उस तरीके का एक भी शौक नहीं था ये लड़के के अंदर में। बाकी बहुत अच्छा लड़का है, बहुत मेहनती उदाहरण है ये हमारे लिए और पूरे गांव भर के लिए। धन्यवाद।
બધા ભાઈઓ દૂર ઉભા રહ્યો, જ્યાં પાછળ ઉભા છે બધા દૂર ઉભો રહેવા વિનંતી. સાથ સહકાર આપવા વિનંતી. બધા ભાઈઓ છેટા ઉભા રહો.
વીર શહીદ વહાણભાઈ મુલાડિયા. શહીદો તુમ અમર રહો, ભારત માતા કી જય.